ગુજરાત સરકારનો મોટો નિર્ણય. લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર. ભાગીને લગ્ન કરનારા માટે નવા કડક નિયમો. હવે લગ્ન નોંધણી પહેલા નોટિસ ફરજિયાત. નવ. દસ્તાવેજોની કડક ચકાસણી. લગ્ન નોંધણીમાં ફેરફાર કરાશે. ભાગીને લગ્ન કરનારા માટે નવા કડક નિયમો. નોટિસ. એક. હવે લગ્ન નોંધણી કરતા પહેલા યુવતીના માતા પિતાને લખિત નોટિસ આપવી ફરજિયાત રહેશે. આ નોટિસ દ્વારા પરિવારને લગ્ન વિશે સંપૂર્ણ જાણ થશે, જેથી અજાણમાં કે દબાણ હેઠળ થતા લગ્નો અટકાવી શકાય. બે. નોટિસ મળ્યા બાદ માતા પિતાને ત્રીસ દિવસનો સમય આપવામાં આવશે. આ સમયગાળામાં જો કોઈ કાયદેસર વાંધો રજૂ થાય તો નોંધણી રોકી શકાશે. જો કોઈ વાંધો ન આવે તો જ લગ્ન નોંધણી આગળ વધશે. ત્રણ. લગ્ન નોંધણી વખતે હવે દસ્તાવેજોની કડક ચકાસણી થશે. સાથે જ નોંધણી રજિસ્ટરમાં માતા પિતાની સહી ફરજિયાત કરવાના સૂચનો છે, જેથી ખોટી માહિતી આપી લગ્ન નોંધાવવાની શક્યતા ઓછી થાય. રરોજ કઈ. ચાર. યુવતીના આધાર કાર્ડમાં દર્શાવેલા સરનામા મુજબ થડ લગ્ન નોંધણી કરવાની જોગવાઈ થઈ શકે છે. આથી ભાગીને દૂરના વિસ્તારોમાં જઈ તાત્કાલિક નોંધણી કરાવવાની કેસોમાં ઘટાડો થશે.